વેલા કાકજી,
એવું મને ના આવડે.
અરે કેમ ના આવડે? કાના ડાયા, તું જવાબ આપ.
સાહેબ, આ કામ તો સ્ત્રીઓનું છે, પૂજાવાનું નહીં.
અરે આવો જવાબ હોય? ખોટો જવાબ છે. બેસ. છોકરાઓ આમને આમ ગાંડા કાઢશે તો રખડવાનો વારો આવશે ને ગુલામી કરવી પડશે.
આ સાહેબ બહુ કડક છે, ધ્યાન રાખજો. Good morning sir.
Good morning, બેસો. કાલે આપણે પાઠ ભણાવ્યો એમાંથી હું થોડાક પ્રશ્ન પૂછીશ, ઊભા થઈને જવાબ આપજો. લોકશાહી એટલે શું? ભુવા ભરાડી, કરમણ કબાડી, નાથા ઘોડી. ઊભો થા માંડણ.
લોકોથી લોકો વડે લોકો દ્વારા ચાલતું શાસન એટલે લોક.
ખૂબ જ સરસ. તમે બધા કાલે ફરીથી તૈયારી કરીને આવજો, કાલે હું ફરીથી પૂછીશ. બેહો. હવે બીજો પ્રશ્ન, આપણા દેશના વડાપ્રધાનનું નામ શું છે? વેલા કાકજી, કાના ડાયા, નથુ ડાયા, વેગણ ભુટ્ટા, અર્જન ભુખારી, ફેકુડો. આતુ લક્ષ્મણ, ઊભો થા.
શ્રી નરેન્દ્રભાઈ મોદી છે સાહેબ.
ખૂબ જ સરસ, બેસ. બાળકો, તમે ભણવામાં ખૂબ જ નબળા છો, એનું કારણ ભણતરનું મૂલ્ય સમજતા નથી. આપણા ક્લાસમાં આતુ અને માંડણ હોશિયાર છે, તો તમે કેમ નહીં? બાળકો, ભણતરથી અંધશ્રદ્ધા, કુરિવાજો, વ્યસનો, જાતિવાદથી સમાજને બચાવી શકાય છે. જ્યારે સમાજમાં અનેક પ્રકારના દૂષણો ફેલાવે છે, શિક્ષણથી સમાજને સુધારી શકાય છે. બેહો.
અરે સાહેબ, માંડણ ક્યાં છે?
બોલો ને, શું કામ છે?
અરે તેને ઢોર સારવાનું કીધું હતું ને નિશાળે વહી આવ્યો.
તેને ભણવા દ્યો.
અરે ભણ્યા કોનું હારું થયું? અમારા છોકરા કઈ નોકરા ન કરે.
પણ તેને ભણવા દ્યો.
બસ માસ્તર, મને સમજાવવાનું રહેવા દો.
અરે, આ વાલીનું વર્તન કેવું તો તેની અજ્ઞાનતા છે. જો આ વાલી જાગૃત હોત તો તેને કેવું વર્તન કરવું તો તેની સમજ હોત.
સાહેબ, મારે ભણવું છે. સાહેબ, હું બે દિવસ પછી જ આવીશ. મારા પપ્પાએ કહ્યું એનું ખોટું ના લગાડતા.
અરે, આ દીકરો કેટલો સમજદાર છે. બાળકો, બીજો પાઠ આપણે કાલે ભણીશું.
દોસ્ત આતુ, તું ક્યાં છો?
કેમ માંડળ, શું કામ છે? હમણાં પોલીસની પરીક્ષા આપી હતી, એમાં સારા માર્કે પાસ થયો છું અને આવતા મહિને નોકરીનો ઓર્ડર આવી જશે.
મેં પણ શિક્ષકની પરીક્ષા આપી હતી, તેમાં હું પણ સારા માર્કે પાસ થયો છું. મને પણ થોડા દિવસમાં નોકરીનો ઓર્ડર આવી જશે.
ખૂબ સરસ.
હા, મને સરકારી નોકરી મળવાની છે. શિક્ષક તમને પણ ભણાવતા, તમે ભણવામાં ધ્યાન આપ્યું નહીં. તમારો આખો દિવસ મજાક મસ્તી અને માવો ખાવામાં જતો રહેતો. મેં અને આતુએ ભણવામાં મહેનત કરી અને અમે સફળ થયા. આવતીકાલે નિશાળમાં મારો અને આતુનો સન્માન સમારોહ છે, તો તમે બધા જરૂર આવજો.
નું હાર્દિક સ્વાગત કરું છું. સૌપ્રથમ આપણે આતુ અને માંડણનું સન્માન કરીએ, તો હું પિયુષ સાહેબને કહીશ કે આતુનું સન્માન કરે.
તો હવે હું બાદ સાહેબને કહીશ કે તે માંડણનું સન્માન કરે.
તો હું હવે માંડણને કહીશ તેની સફળતા વિશે કહે.
મારા ગુરુજનોનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જેને મને સારી રીતે ભણાવ્યો. તેની આ સફળતામાં તેની ખૂબ જ મહેનત છે. મારા ગુરુજનોની મહેનતથી અને માર્ગદર્શનથી મને આ સરકારી નોકરી મળી છે. તેમજ હું મારા માતા પિતાનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.
સાહેબ, મને માફ કરી દો. હું તમારી બાળક પ્રત્યેની લાગણી સમજી ના શક્યો. સાહેબ, મને માફ કરી દો. મેં તમારી સાથે ગેરવર્તન કર્યું તેની ભૂલ મને હવે સમજાણી. સાહેબ, મને માફ કરો. તમે મારા ગેરવર્તનને ભૂલીને મારા બાળકને ભણાવ્યો તે માટે ખૂબ ખૂબ આભાર માનું છું. સાહેબ, માંડણ ખોટું બોલે છે. તેને ભણવા જવાની ના પાડી હતી, છતાં તે ઢોર ચારવા જતો, ત્યાં જઈને ચોપડી લઈને વાંચતો હતો. બધા વાલીઓને વિનંતી કરું છું કે તમે તમારા બાળકને ભણાવજો અને તેમનું ભણતર બગાડતા નહીં. મને તો મારી ભૂલ સમજાઈ ગઈ છે. તમે બધા મારા જેવી ભૂલ નહીં કરતા.